માધવપુરના મેળાને લઈને તંત્ર દ્વારા બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં મેળાને આખરી ઓપ આપવા ચર્ચા વિચારણા કરાઈ હતી. ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ સ્થળ માધવપુર ઘેડ ખાતે યોજાનાર લોકમેળાની વિવિધ વ્યવસ્થાઓ અને આયોજનને આખરી ઓપ આપવા યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના અગ્ર સચિવ અશ્વિન કુમારના માર્ગદર્શન હેઠળ પોરબંદર કલેક્ટર કે ડી લાખાણીના અધ્યક્ષસ્થાને મેળા અંતર્ગત બનાવાયેલા વિવિધ સમિતિઓના મુખ્ય અધિકારીઓની બેઠક સેવા સદન એક ખાતે મળી હતી. આગામી તારીખ સત્તર એપ્રિલથી એકવીસ એપ્રિલ સુધી લોકમેળો યોજાવાનો છે, ત્યારે પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના સાંસ્કૃતિક જોડાણ સાથે માધવપુરની વિરાસત જોડાયેલી છે. બે સંસ્કૃતિને તાતણે બંધાતો આ મેળો એક ભારત શ્રેષ્ઠ ભારતની સંસ્કૃતિ અને વિરાસતને પણ ઉજાગર કરે છે. ત્યારે ચાલુ વર્ષે પણ લોકમેળામાં મૂળ પરંપરાઓ, સાંસ્કૃતિક કાર્યક્રમો સહિત પ્રોટોકોલ જાળવીને વિવિધ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવશે. આ વર્ષે પણ ઉત્તર પૂર્વ રાજ્યના કેટલાક ગ્રુપ અને સ્થાનિક કલાકારો માધવપુર અને દ્વારકાના સ્ટેજમાં પરફોર્મન્સ આપે તેવું આયોજન થઈ રહ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે માધવપુર અને દ્વારકા ભાવનાત્મક તેમજ સાંસ્કૃતિક રીતે જોડાયેલું હોવાથી શ્રદ્ધાળુઓને શ્રદ્ધાને ઉજાગર કરતા કાર્યક્રમો માધવપુરમાં યોજાયા બાદ ગયા વર્ષની જેમ વિવાહ પ્રસંગ પૂર્ણ થયા બાદ દ્વારકામાં પણ યોજાનાર છે. ત્યારે રાજ્ય કક્ષાએથી સંબંધિત વિભાગ દ્વારા દ્વારકા અને પોરબંદરના જિલ્લા પ્રશાસક સાથે યાત્રિકોને આવશ્યક સેવાઓના અનુસંધાને સંકલન કરી રહ્યું છે. ત્યારે લોકોને પીવાનું સ્વચ્છ પાણી, આરોગ્યલક્ષી સુવિધા, અવરજવરમાં અનુકૂળતા, સલામતી સુરક્ષાની સાથોસાથ બંદોબસ્ત, પાર્કિંગ, કોમ્યુનિકેશન સહિતની સગવડતા માટે તૈયારીઓ કરવામાં આવી રહી છે. તેવી જ રીતે દ્વારકા જિલ્લાના કલેક્ટર જી ટી પંડ્યાના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પ્રશાસન આવશ્યક સુવિધાઓ અંગે સંકલન કરી રહ્યું છે. માધવપુર ઘેડના આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ વિવિધ રમતગમત અને કૌશલ્ય પરફોર્મન્સ સહિતના કાર્યક્રમો પ્રોટોકોલને ધ્યાનમાં રાખીને આયોજિત કરાશે. અગ્ર સચિવ અશ્વિની કુમારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લોક પરંપરા, સાંસ્કૃતિક સમન્વય, આવશ્યક સેવા સંદર્ભ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી કે ડી ઠક્કર, નિવાસી અધિક કલેક્ટર આર કે રાયજાદા, જિલ્લા પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા સહિતના વિવિધ સમિતિના મુખ્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, પોરબંદર.